જોઈ શકો છો કે વકીલો નીચે ફ્લોર પર બેસી ગયા છે. હવે તેઓને ફ્લોર પર કેમ બેસવું પડ્યું છે એવું આપણે પાછું વકીલથી જાણીશું. અને સમગ્ર દેશમાં જે માઇનોરિટી જે છે તે માઇનોરિટી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ જે વકીલો છે તે વડોદરાના વકીલો મેદાને આવ્યા છે અને યુનિફોર્મ સિવિલ કોડને ધ્યાને લેતા UCC સંઘર્ષ સમિતિ વડોદરા દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવવામાં આવશે. યુસીસીનો કાયદો ગુજરાતમાં લાવવા માટે સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જે કાયદો આવવાથી ગુજરાતની તમામ માઇનોરિટીના બંધારણીય અધિકારો છીનવાઈ જાય તેમ છે તેવી લોકચર્ચા હવે થઈ રહી છે અને અલગ અલગ આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. જેથી આ કાયદાના વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટરના માધ્યમથી ગુજરાત UCC કમિટીને રજૂઆત કરવા વડોદરા શહેર જિલ્લાના તમામ જે કલેક્ટર, તમામ જે વકીલો જે છે, સિનિયર જુનિયર જે વકીલો છે તેઓ આજે નીકળ્યા છે અને તેઓ લોકો સૂત્રોચ્ચારની સાથે કલેક્ટર કચેરી ખાતે જે જિલ્લા કલેક્ટર અને આવેદનપત્ર તેઓ દ્વારા પાઠવવામાં આવશે. જી, શું કહેશો, આજે પદયાત્રા કાઢવામાં આવી છે અને શું માંગ છે?
આજે બિલકુલ સરકાર ગુજરાતમાં જે UCC જે આજથી 29 નવેમ્બર 1948ના દિવસે બાબા સાહેબે બંધારણ સભાની ડિબેટમાં એવું કહ્યું હતું કે આ UCC સ્વૈચ્છિક છે, કોઈની પર ફરજિયાત નથી. તે છતાં આ સરકાર બાબા સાહેબના બંધારણને બિલકુલ ઓગાળીને પી જવાની કોશિશમાં છે. પણ આ પ્રજા, આ દેશ લોકશાહીને વરેલો દેશ છે. હિન્દુસ્તાન એ વિશ્વની સૌથી મોટી લોકશાહી છે અને હિન્દુસ્તાનમાં તમામ સમાજના, તમામ ધર્મના, તમામ જાતિના લોકો વસે છે અને એનું અનુસરણ કરે છે. દરેકને પર્સનલ લો આપવામાં આવેલા છે અને એવી રીતે જ્યારે પર્સનલ લો પર તરાપ મારવાની આ સરકાર કોશિશ કરશે તો આજે વડોદરા શહેર જિલ્લાના વકીલો નીકળ્યા છે, આવતીકાલે સમગ્ર ગુજરાતના વકીલો નીકળશે.
કાકા, શું કહેશો તમે, આજે નીકળ્યા છો, પદયાત્રા કાઢી?
યુસીસીનો કાળા કાયદાના વિરોધમાં આજે વડોદરા શહેરના બુદ્ધિજીવી વર્ગ, ધારાશાસ્ત્રી વકીલો બધા બહાર આવ્યા છે અને ધારાશાસ્ત્રી વકીલોની એક જ માંગ છે કે આ યુસીસીનો જે કાળો કાયદો છે એ ધાર્મિક સ્વતંત્રતા ઉપર તરાપ છે અને જ્યારે ધાર્મિક સ્વતંત્રતા ઉપર તરાપ હોય તો આ કાયદો પરત આવવો જોઈએ, પાછો ખેંચાવવો જોઈએ. યુસીસીના કાયદાથી દેશમાં રોજગાર વધતો હોય તો અમે લોકોને કોઈ વાંધો નથી. યુસીસીના કાયદાથી દેશમાં ગરીબી હટતી હોય તો અમને કોઈ વાંધો નથી. પણ જ્યારે આ કાયદાથી કોઈ સમાજ કે પ્રજા કે દેશને કોઈ ફાયદો જ નથી, તો એવો કાયદો લાવીને શું એ કરવાનું શું જરૂર છે એની? એટલે અમારી બહુ જ ચોખ્ખી માંગણી છે, યુસીસીનો કાયદો પરત ખેંચવામાં આવે.
જી જુનેદભાઈ, કલેક્ટર શ્રીને રજૂઆત શું કરવામાં આવશે?
જે રીતે તમે જોઈ રહ્યા છો કે વડોદરા શહેર જિલ્લાના તમામ વિદ્વાન ધારાશાસ્ત્રીઓ આ યુસીસીના વિરોધમાં નીકળ્યા છે. એનું કારણ એવું છે કે આ સરકાર પોતાની મેજોરિટીના જોરે જેવી રીતે એમને વકફનો કાયદો પાસ કરાવી દીધો. સરકાર એવું તમને કહે છે કે તમે તમારો ઓપિનિયન આપો કે તમને આ કાયદો જોઈએ છે કે નથી જોઈતો. કરોડો લાખો લોકોએ ઓપિનિયન આપ્યા, પરંતુ તેઓએ પોતાની સીટની મેજોરિટીથી એ વકફનો કાયદો પણ પાસ કર્યો. એ જ રીતે આ યુસીસીના અભિપ્રાય માંગવામાં આવી રહ્યો છે, પણ અમને ચોક્કસ ધ્યાન છે કે કોઈ અભિપ્રાય ધ્યાને લેવામાં નહીં આવે, એ લોકો પોતાની મેજોરિટીના જોરે આ કાયદો પણ પાસ કરાવી લેશે.
અમે એવું કહીએ છીએ કે અમે બાબા સાહેબ આંબેડકરના સંવિધાનના માનવાવાળા છે. બાબા સાહેબ આંબેડકરે જે રીતે સંવિધાન બનાવ્યું છે એનું અમે પાલન કરીએ છીએ અને હાલ UCCની કોઈ જરૂર નથી.
UCCની કોઈ જરૂર નથી, યુનિફોર્મ સિવિલ કોડનો જે કાયદો છે તે પાછો લેવામાં આવે તેવી માંગ છે, તે માંગ કરવામાં આવી રહી છે. અને તમામે તમામ જે સિનિયર જુનિયર જે વકીલો છે તેઓ આજે નીકળ્યા છે અને તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. સાથે સાથે જમિયત ઉલમા હિન્દના જે મુફ્તી ઇમરાન સાહેબ છે તે સહિતના અશફાક મલેક, જુનેદ સૈયદ સહિતના જે અગ્રીમ જે વકીલો છે તે તમામે તમામ જે સિનિયર અને જુનિયર વકીલો કલેક્ટર શ્રીને રજૂઆત કરવા માટે અહીંયા પહોંચશે. ત્યારે આપણી સાથે મુફ્તી ઇમરાન સાહેબ છે, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે મુફ્તી સાહેબ, આજે આપ નીકળ્યા છો પદયાત્રા કાઢીને, કલેક્ટરશ્રીને શું રજૂઆત કરવામાં આવશે?
રજૂઆત એ કરવામાં આવે છે કે UCC અમારા સમાજ માટે મુનાસિબ નથી ને જે કાયદા બનાવવામાં આવે છે એ કાયદા લોકોના સારા માટે કરવામાં આવે છે. મુસ્લિમ સમાજ ખુશ છે કે UCC ના હોય તો ખુશ છે, એટલે UCC ના હોવો જોઈએ.
UCC ન હોવું જોઈએ. અને આપણી સાથે અન્ય એક સિનિયર વકીલ છે, તેઓ સાથે આપણે વાત કરીશું. જી સાહેબ, આજે પદયાત્રા કાઢી છે, શું રજૂઆત છે તમારી?
રજૂઆત UCC કાયદો છે એને પરત લેવા માટે અમે આ પ્રોસેસ કરીએ છીએ.
કયા કયા બધા વડોદરા શહેર જિલ્લાના તમામ?
ના ના, મુસ્લિમો અને દલિતો, આદિવાસીઓ બધા ભેગા થઈને આવેલા છે.
અલગ
સંવિધાન સાથે ચેડા.
Advocate reject UCC, we reject UCC. સંવિધાન જે ભારતનું છે તે ભારતના સંવિધાનને અને UCC ધાર્મિક આઝાદીની કલમની વિરુદ્ધ છે તે પ્રકારના અલગ અલગ જે પ્લે કાર્ડ્સની સાથે વડોદરા શહેર જિલ્લાના જે આશરે 150 ઉપરાંત જે વકીલો છે તે વકીલો દ્વારા જે વડોદરા શહેરની દિવાળીપુરા વિસ્તારમાં આવેલી જે નવીન કોર્ટ છે ત્યાંથી તેઓ દ્વારા પદયાત્રા કરવામાં આવી છે અને તમામે તમામ જે વકીલો છે તે વકીલો જે કહેવાય કે મેદાને આવ્યા છે અને તેઓ હાલ અહીંયા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છે.
હવે અહીંયા તમામે તમામ જે વકીલો છે તેઓ અંદર જવાની કોશિશ કરી રહ્યા છે, પણ હવે તેઓને પણ નથી જવા દેવામાં આવી રહ્યા તમામે તમામ વકીલોને. પછી એવું કહેવાય છે કે હવે જેઓ કલેક્ટર કચેરીમાં પ્રવેશ કરશે અને જિલ્લા કલેક્ટર જે છે તેઓને રજૂઆત કરવામાં આવશે. જી, કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યા છો, 5 વકીલોને જવા દેવામાં આવી રહ્યા છે અને શું રજૂઆત છે તમારી?
વડોદરા બાર એસોસિએશન અને વડોદરાના જેટલા મુસ્લિમ જે વકીલશ્રીઓ છે ત્યાં જો યુસીસીનો વિરોધ કરવા માટે આજે રોડ પર ઉતર્યા છે. આજે વડોદરાની જો આનું યુસીસીનું લાગુ કરવામાં આવશે તો કાલે સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં પણ વકીલો નીકળશે અને જે મુસ્લિમ વિરોધી જે કાયદો બની રહ્યો છે તેનો વિરોધ તો કરવામાં આવશે જ.
દલિત આદિવાસી વકીલો પણ જોડાયા છે એવું કંઈક છે?
જી, એ લોકો પણ જોડાયા છે, પણ એ લોકોને યુસીસીમાંથી બાકાત રાખવામાં આવશે. કાલ ઉઠીને એમને પણ કરવામાં આવશે, એટલે એ લોકો અમારી સાથે જોડાયા છે કે કાલ ઉઠીને એમને પણ યુસીસીની અંદર સમાનતાની અંદર લેવામાં આવશે, એટલા માટે આજે અમારી સાથે છે બધા.
હા જી, વકીલો જે છે, સિનિયર્સ જે વકીલ છે તે સિનિયર વકીલોને અંદર પ્રવેશ આપવા દેવામાં આવ્યો છે અને હવે જે રજૂઆત છે તે રજૂઆત તેઓ દ્વારા જિલ્લા કલેક્ટર. જોઈ શકો છો કે વકીલો નીચે ફ્લોર પર બેસી ગયા છે. હવે તેઓને ફ્લોર પર કેમ બેસવું પડ્યું છે તેવું આપણે પાછું વકીલથી જાણીશું. જી સાહેબ, કેમ નીચે કેમ બેસવું પડ્યું?
અરે મારી વાત, અમારું આવેદનપત્ર બહાર છે, અમારા જે સૈનિકો એ બહાર છે, અને પછી આવું કેમ સરકાર? તમે એક આવામાં રાજકીય આટલી બધો દ્વેષભાવ, દરવાજો બંધ કરી દેવામાં આવે, કલેક્ટર કચેરી, આ ડીએમ સાહેબ કહેવાય, પ્રજા સમાહર્તા કહેવાય, જિલ્લા સમાહર્તા કહેવાય, કલેક્ટર બરોડા કહેવાય, અને એનાથી આવું અરાજકતા આ લોકો, આ સરકાર કરે એવું આ પોલીસ કરશે.
દરવાજો બંધ કરી યોગ્ય દરવાજો બંધ કરી યોગ્ય છે? ચાલો,
એટલે પોલીસ જવા નથી દેતી એવું છે.
હવે તેઓને જવા દેવામાં આવ્યા છે અને જે મુખ્ય મુખ્ય જે વકીલો છે તેઓ હવે રજૂઆત કરવા માટે જિલ્લા કલેક્ટર જે છે નવીન જે કલેક્ટર કચેરી આવેલી છે ત્યાં રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. UCC રિજેક્ટ કરો, યુસીસીનો કાયદો પાછો લો તેવી જે માંગ છે તે માંગની સાથે આજે કલેક્ટર રજૂઆત કરવા માટે અહીંયા પહોંચ્યા છે.
રજૂઆત અમે મેમોરેન્ડમ તૈયાર જ કર્યું છે અને આ યુસીસીની આ ગુજરાતમાં કોઈ જરૂર નથી, એની જે કમિટી છે એ વિખેરી નાખો અને આ કાયદાનો અમલ ના થાય એવી રજૂઆત કરવા આવ્યા છીએ.
હવે અંદર જ્યારે મિટિંગ ચાલી રહી છે એટલા માટે હાલ તેઓને આપણી સાથે ઇટવાલા વકીલ સાહેબ છે, તેઓ સાથે પણ વાત કરીશું. જી, રજૂઆત કરવા માટે પહોંચ્યા છો, શું છે તમારી માંગ?
UCC લાગુ કરવા જઈ રહ્યા છે, જેના ઉપલક્ષમાં ભારતીય સંવિધાનમાં જે ધર્મની પરંપરા છે, આર્ટિકલ 25, 26, જે ધર્મ છે એ પરંપરાઓને ધર્મની સ્વતંત્રતા છીનવાઈ જાય એમ છે. એને લઈને આજે વડોદરાના સિનિયર એડવોકેટ અને તમામ એડવોકેટો લઈને આવેદનપત્ર અપાવે છે કે UCC માત્ર કોઈ એક સમુદાયને ટાર્ગેટ કરવામાં આવે છે એ રીતનું સરકારનું વલણ છે, તો જેને લઈને UCC લાગુ ન થાય અને સંવિધાનનું સરેઆમ ભંગ થતો હોય એને લઈને આજે આવેદનપત્ર આવ્યા છે.
આજે આપણી સાથે અન્ય સિનિયર વકીલ છે, તેઓ સાથે આપણે વાત કરીશું. જી સાહેબ, આજે રજૂઆત કરવા માટે પહોંચ્યા છો, ખાસ ખાસ કરીને UCCને લઈને તમારી માંગને લઈને કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, દરવાજો બંધ કરવામાં આવ્યો છે અને રજૂઆત શું છે?
હવે લોકશાહીના પણ દરવાજા બંધ થઈ રહ્યા છે. એના પ્રતીક સ્વરૂપે કલેક્ટર કચેરીનો દરવાજો પણ આજે બંધ થયો. તમામને સાંભળવાની તૈયારી નથી અને હું કહું એ જ ફાઇનલ. એ દ્રષ્ટિએ મુસલમાનોને જે પોતાના ધર્મનું પાલન કરવા માટે જે શરીયત છે, લગ્નના સિદ્ધાંતો છે, વારસાઈના સિદ્ધાંતો છે, એ તમામ સિદ્ધાંતો કુરાનમાંથી મળેલા છે. એને રદ કરવા માટે આ કાયદો લાવી રહ્યા છે અને કુરાનમાંથી જ્યારે કાયદો રદ કરવાનો પ્રયત્ન કરવા માટે આવતો હોય તો બંધારણના ચીરે ચીરા નીકળી રહ્યા છે, બંધારણ ચીથરે હાલ થઈ રહ્યું છે એ સાફ નજર આવે છે. અને એમાંથી હવે આ સમગ્ર બંધારણને બચાવવા માટેનું આ પહેલું કદમ છે. એના પછીના આગલા કદમ એક પછી એક જાહેર કરીશું.
શરીયતમાં દખલ અંદાજી કરવામાં આવે છે એમ માની શકાય?
100% શરીયતમાં દખલઅંદાજી કરવાનો પ્રયત્ન રાજ્ય સરકારશ્રી દ્વારા અને કેન્દ્ર સરકારશ્રી દ્વારા કરવામાં આવે છે. ડિસ્ક્રિમિનેશન કરવામાં આવે છે અને ખોટી રીતે મુસ્લિમોને ટાર્ગેટ કરીને આ કાયદો લાવવામાં આવી રહ્યો છે, જેનો વિરોધ કરવા માટે અમે અત્રે આવ્યા છે. લોકશાહી રીતે કોઈ પણ કાયદાનો વિરોધ કરવા અને તેની સામે કોર્ટ સુધીની લાંબી લડાઈ લડવા પણ અમે સજ્જ છીએ અને આ કાયદાને નાબૂદ કરવા માટે અમે બંધારણની મર્યાદામાં દરેક પગલાં લેવાના છીએ અને આ આંદોલનને હવે પ્રદેશ કક્ષાએ લઈ જવામાં આવશે એવી અમારી ઈચ્છા છે.
આજે વડોદરાના વકીલો દ્વારા હુંકાર ભરવામાં આવી, ત્યારબાદ સમગ્ર રાજ્યના જે વકીલો છે તેઓ પણ આવનાર દિવસોમાં આ પ્રકારના આવેદનપત્રો પાઠવશે અને તેઓ પણ વિરોધ કરશે તેવું કહેવું છે વકીલ સાહેબનું. આપણી સાથે એડવોકેટ જુનેદ સૈયદ છે. અહીંયા જે વકીલો, વિદ્વાન વકીલો ઉપર પહોંચે ત્યારબાદ 5 મિનિટ બાદ તેઓને એન્ટ્રી આપવામાં આવી છે. શ્રી જુનેદભાઈ, દરવાજો બંધ કરવામાં આવે છે, તમે રજૂઆત કરવા માટે પહોંચ્યા છો કલેક્ટરશ્રીને, પહેલાં પણ આપની પ્રતિક્રિયા લીધી, શું કહેશો?
આજે અમે વકીલો છે, બધા વિદ્વાનો છે અને બધા કાયદાના જાણકારો છે. આજે અમે કોઈ અહીંયા હલ્લો કરવા કે તોડફોડ કરવા નથી આવ્યા. અમે આવ્યા છે પોતાનો સંવિધાનિક અધિકાર જે અમને બાબા સાહેબ આંબેડકર આપ્યો છે એ અધિકારને મેળવવા માટે આવ્યા છે અમે. અને જે રીતે અમને સંવૈધાનિક રીતે વિરોધ કરવાથી રોકવામાં આવે છે એ તદ્દન ગેરકાયદેસર છે. કારણ કે જે રીતે અંગ્રેજોના સમયમાં રાજાશાહી ચાલતી હતી ને, ત્યારે પણ એવું વાતાવરણ નહીં બનતું હતું. આજે પોતાની મેજોરિટીની સીટોથી તમે દરેક કાયદાઓ પાસ કરો છો, કારણ કે આ સરકારને ચોક્કસ ધ્યાન છે કે ગઈ વખતે તો એ લોકો જતા જતા એમની સરકાર બની છે અને ટેકાની સરકાર બની છે, અને આવનારા સમયમાં એમની સરકાર બનશે કે નહીં બનશે એ એમને ખબર નથી. એટલે આ લોકો ઈચ્છે છે કે જેટલા પણ કાયદા છે લોકોના ધર્મ વિરોધી, પબ્લિક વિરોધી, એ તમામ કાયદાઓ હાલ પાસ કરવામાં લાગ્યા છે. અમે આજ રોજ વડોદરા શહેર જિલ્લાના તમામ વકીલો, તમામ ધર્મના વકીલો, આજે હિન્દુ, મુસ્લિમ, ક્રિશ્ચન તમામ લોકો આજે હાજર છે અને મોટી સંખ્યામાં આ વકીલોએ વિરોધ કર્યો છે કે આ યુસીસીનો કાળો કાયદો પાછો લેવો જોઈએ.
યુસીસીનો કાયદો જે છે તે પાછો લેવો જોઈએ તે માંગણી સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેર જિલ્લાના તમામે તમામ જે ખાસ કરીને મુસ્લિમ કમ્યુનિટીના જે ધારાશાસ્ત્રીઓ છે તેઓ અહીંયા રજૂઆત કરવા માટે પહોંચ્યા છે, પરંતુ સાહેબને હાલ મિટિંગ છે એટલા માટે તેઓને એવું કહેવામાં આવ્યું છે કે 10થી 15 મિનિટ આપ વેઇટ કરજો, ત્યારબાદ આપને રજૂઆત કરવા જવા દેવામાં આવશે. કેમેરામેન અબરાસ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.